AHMEDABADમાં VAKAF બોર્ડ મુદ્દે મળેલી જેપીસીની બેઠકમાં વિવાદ થયો છે. VAKAF સંશોધન બિલ માટે રચાયેલી જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અસદુદ્દીન ઓવૈસી વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. તો બેઠકમાંથી બહાર આવેલા કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ રોષ વ્યક્ત કર્યો હતો. ખેડાવાલાએ આરોપ લગાવ્યો છે કે સરકાર અને ગૃહ રાજ્યમંત્રી ફક્ત દેખાડો કરી રહ્યા છે. VAKAF બોર્ડના સભ્યોએ રજૂ કરેલું પ્રેઝન્ટેશન પણ સરકારે કહ્યા મુજબનું છે અને આ પ્રેઝન્ટેશનના સમર્થનમાં નથી. અમે અમારા મુદ્દાઓ પર વળગેલા છીએ અને કલેક્ટરને સત્તા આપવા મુદ્દે અમારો આ વિરોધ છે. કમિટીના અધ્યક્ષ જગદંબિકા પાલ અને અસદુદ્દીન ઓવૈસી સહિતના 31 સભ્યો AMDAVAD સિંધુ ભવન રોડ સ્થિત એક હોટલમાં ભેગા થયા હતા. સંયુક્ત સંસદીય કમિટી, ગુજરાત VAKAF બોર્ડના સભ્યો તેમજ રાજકીય પાર્ટીના સભ્યો અને ધારાશાસ્ત્રીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા.